કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે મજામાં હશો. તો આજે આપણે આસપાસ વિષય શીખીશું. આસપાસ વિષયની અંદર છેલ્લા વિડીયોમાં આપણે પ્રકરણ નંબર સત્તર તેજલ અમદાવાદમાં એ ચાલુ કર્યું હતું, બરાબર? તો એ પ્રકરણની અંદર આપણે છેલ્લે કેટલાક પ્રશ્નોના ઉત્તર જોયા હતા કે તેજલ શા માટે એની માતાને લઈને અમદાવાદ આવે છે, તેજલ જ્યારે મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરે છે તો એને ઉલટી જેવું કેમ થાય છે, તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે, એના વિશે આપણે છેલ્લે માહિતી મેળવી હતી. તો આજે આપણે આગળના પ્રશ્નની માહિતી મેળવીશું, એટલે કે આગળના પ્રશ્નોના પ્રશ્ન ઉત્તર જોઈશું. તો આગળનો પ્રશ્ન જોઈએ. તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શું તફાવત લાગે છે? એના ગામડાના ઘરમાં જ્યાં પાણી ભરે છે ત્યાં અને અત્યારે એના મામાના ઘરે, એટલે કે અમદાવાદ શહેરમાં, એ જે ગામડામાં એ ક્યાંથી પાણી ભરે છે? તો તળાવથી. અને અહીં શહેરમાં એણે સામૂહિક નળથી પાણી ભરવાનું છે. તો એ બંનેમાં પાણી ભરવામાં એને શું તફાવત લાગે છે? તો આપણે જોયું કે જે સામૂહિક નળથી પાણી ભરવા માટે સવારે ચાર વાગ્યાથી ઉઠીને પાણી ભરવા માટે લાઇનમાં ઊભા રહેવું પડે છે. ઊભા રહેવું પડે ને, કારણ કે સામૂહિક નળ છે, ત્યાં ગલીના બધા જ લોકો પાણી ભરવા માટે આવે છે. જો થોડા પાણી ભરવા માટે મોડા થઈ જવાય તો આખા દિવસનું પાણી ભરી ના શકાય અને ત્યાં પાણી માટે ઝઘડા પણ ખૂબ જ થાય છે. જ્યારે ગામડામાં શું છે, તેજલના ગામમાં વીસ મિનિટ ચાલીને તળાવમાંથી પાણી લાવવામાં આવે છે અને ઉનાળામાં તળાવમાં જો પાણી સુકાઈ જાય તો કલાક ચાલીને નદીએ પાણી ભરવા જવું પડે છે. પણ ગામડામાં પાણી માટે ઝઘડા થતા નથી, બરાબર? તો આ રીતે તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં તફાવત આપણે જોઈ શકીએ છીએ. હવે આગળનો સવાલ જોઈએ. તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે? તમે કેવી રીતે જાણ્યું? તો તેજલના મામા જ્યાં રહે છે ત્યાં વીજળી હશે. કેમ? તો કારણ કે તે જે વિસ્તાર છે એ મહાનગરપાલિકાની હદમાં આવે છે, બરાબર? કેમ કે આ મોટું શહેર છે અમદાવાદ અને ત્યાં જાહેર નળો લાગેલા છે અને એ વિસ્તાર જે છે એ મહાનગરપાલિકાની હદમાં આવે છે, એના કારણે ત્યાં વીજળી હશે, આપણે એવું કહી શકીએ, બરાબર? આગળ જોઈએ.
શીખી લીધું. હવે દરરોજ મારે મારી માતાને જોવા બસમાં જવું પડે છે. પહેલી વાર મને આવી ભીડવાળી બસમાં જતાં બીક લાગતી. મને તેની આદત ન હતી. હું ડરતી હતી, પણ હવે એવું નથી. મને ખબર છે લાઇનમાં કેવી રીતે ઊભું રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા આપવા, ક્યાં ઉતરવું. હવે જે તેજલ છે એની માતા દવાખાનામાં, હોસ્પિટલમાં એડમિટ છે અને એ એના મામાના ઘરથી એની માતાને જોવા માટે જ્યાં દવાખાને જવાનું છે ત્યાં બસમાં જવું પડે છે. શેમાં જવું પડે છે? બસમાં જવું પડે છે. હવે પહેલી વાર બસમાં જવાની, આવી ભીડવાળી બસમાં જતાં એને બીક લાગે છે, કારણ કે એને આદત નહોતી અને એના કારણે ખૂબ જ ડરતી હતી. હવે લાઇનમાં કેવી રીતે ઊભા રહેવાનું, ટિકિટ માટે કેટલા પૈસા આપવાના, ક્યાં ઉતરવાનું, એને કશું ખબર નહોતી. પણ હવે એને દર જવાનું, દરરોજ જવાનું હોવાથી એને બસમાં જવાની પણ આદત પડી જાય છે. પછી શું થાય છે તે આગળ જોઈએ. અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકમાં ઊંચા મકાનો છે અને મારા મામી ત્યાં સાત ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. હવે એ લોકો જે ગલીના વિસ્તારમાં રહે છે, બરાબર, અને એ એ લોકો જ્યાં રહે છે ત્યાં નજીકમાં ઊંચા મકાનો પણ છે અને ત્યાં એના મામી જે છે એ સાત ઘરના, કેટલા ઘરની? સાત ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે, બરાબર. તો હવે આગળ જોઈએ. એક દિવસ હું તેમની સાથે ત્યાં ગઈ હતી. જ્યારે પહેલી વાર મકાન જોયું, મને થયું કે તે એક મોટું ઘર હતું, પરંતુ મેં જોયું તો ત્યાં ઘણા બધા ઘરો એકની ઉપર એક એમ હતા. મને આશ્ચર્ય થયું, હું કેવી રીતે આટલી બધી સીડી ચડીશ? પરંતુ ત્યાં લિફ્ટ હતી. તે મોટા લોખંડના પાંજરા જેવી હતી. તેમાં પંખો, લાઇટ અને ઘંટડી હતી. અમે કેટલા બધા માણસો ગોઠવાઈ ગયા અને બટન દબાવતા તે ઉપર પહોંચી ગઈ. સાચે જ હું બહુ ગભરાતી હતી. હવે શું થાય છે તો તેજલ જે છે એના મામી જ્યાં બાજુના ઊંચા મકાનોમાં કામ કરવા જાય છે, તો એક દિવસ એ પણ એમની સાથે ત્યાં ગયેલી હતી અને પહેલી વાર એણે મકાન જોયું તો એવું વિચારે છે કે એક કેટલું મોટું ઘર છે. એને એવું લાગ્યું કે એક જ મોટું ઘર છે, પરંતુ ત્યાં જુએ છે તો ઘણા બધા ઘરો એકની ઉપર એકની ઉપર એમ હતા. એટલે એને આશ્ચર્ય થાય છે કે આટલી બધી સીડી ચડીને કેવી રીતે જવાશે ઉપર? પરંતુ ત્યાં શું હોય છે? લિફ્ટ હોય છે. લિફ્ટ તમે જોઈ છે ને બધાએ?
તો એ લિફ્ટ હોય છે અને કેવી હતી? મોટા લોખંડના પાંજરા જેવી. હવે લિફ્ટની અંદર પંખો, લાઇટ અને ઘંટડી પણ હતા અને કેટલા બધા માણસો અંદર ગોઠવાઈ ગયા અને બટન દબાવે છે એટલે ઉપર પહોંચી જવાય છે. જ્યાં આપણે જે માળ પર જવું હોય તેટલા માળે પહોંચી જવાય છે. અને એ લિફ્ટ ચાલુ થાય છે એટલે તેજલ ખૂબ જ ગભરાઈ ગઈ હતી, કારણ કે એ ક્યારેક લિફ્ટમાં બેસી નહોતી. હવે જુઓ આગળ, કહો શું છે? કહો, તમારા કોઈ સગા વહાલા હોસ્પિટલમાં દાખલ થયેલ છે? હવે તમારે કહેવાનું છે કે તમારા કોઈ સગાવાલા હોસ્પિટલમાં દાખલ થયેલ છે? જો થયેલા હોય તો એ તમારે કહેવાનું છે. તો કેટલા દિવસો માટે? તો હું કહીશ કે હા, મારા સગાવાલા હોસ્પિટલમાં દાખલ થયેલ છે. તો કોણ? હા, મારા નાની બીમાર થયા એટલે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પછી સવાલ છે એને બીજો આગળનો સવાલ, કેટલા દિવસ માટે નાનીને એડમિટ કર્યા હતા? તો એક મહિના માટે તેઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પછી આગળનો સવાલ છે કે તમે તેમની મુલાકાત લીધી હતી? તો હા, હું મારી મમ્મીની સાથે તેમની તબિયત જોવા ગઈ હતી ત્યારે મુલાકાત લીધી હતી. હવે તમારે આ બધા પ્રશ્નોના ઉત્તર તમે તમારા કોઈ સગાવાલા હોસ્પિટલમાં દાખલ થયેલ હોય એના વિશે તમારે લખવાનું છે. આ હું કહું છું કે મારી નાનીની વાત કરું છું, બરાબર? તમારા કોઈ હોસ્પિટલમાં સગાવાલા કોઈ કદાચ એમને દાખલ થવું પડ્યું હોય તો કેટલા દિવસ માટે દાખલ થયા હતા? એક દિવસ માટે, બે દિવસ માટે, ત્રણ કલાક માટે, એક કલાક માટે, બરાબર? તે રીતનું તમારે લખવાનું રહેશે. ત્યાં દર્દીની દેખરેખ કોણ રાખે છે? તો હોસ્પિટલમાં દર્દીની દેખરેખ ડૉક્ટર હોય, નર્સ હોય, બરાબર? ઉપરાંત મારા મામા અને મામી પણ તેમની ત્યાં દેખરેખ રાખે છે, કારણ કે મારા નાની છે એટલે ત્યાં મામા અને મામી દેખરેખ માટે આવે. પછી આગળનો સવાલ છે, તમે ઊંચા મકાનો જોયા છે અને જોયા હોય તો ક્યાં? તો હા, મેં બોમ્બેમાં ઊંચા મકાનો જોયા છે. તમે જ્યાં જોયા હોય ત્યાં લખવાનું કે હા, મેં અમદાવાદમાં ઊંચા મકાનો જોયા છે. હા, મેં તમે જ્યાં ગયા હોવ ત્યાં જોયા હોય તે રીતનું લખવાનું, બરાબર? કે સુરતમાં જોયા છે, વલસાડમાં જોયા છે, જ્યાં જોયા હો તે શહેરનું નામ તમારે લખવાનું. તે મકાનમાં કેટલા માળ છે?
હવે તમે મકાન જોયું હોય તો તમને ખબર જ હોય કે કેટલા માળનું મકાન છે, બાર માળનું, દસ માળનું, બરાબર? તો ત્યાં મકાન બાર માળ છે, તે મકાનમાં બાર માળ છે. તમે કેટલા માળ ચડ્યા છો? તો આપણે જેટલા માળે પહોંચવાનું એટલા માળ આપણે ચડીએ. તો દસમા માળે મારે જવાનું હતું એટલે હું દસ માળ સુધી ચડી હતી, બરાબર? આ રીતે આપણે આ રીતે તમારે તમારી રીતે સગાવહાલા વિશે, હોસ્પિટલમાં જે દાખલ થયેલા હોય એના વિશેની માહિતી તમારે લખવાની રહેશે. હવે આગળ જોઈએ બીજું ઘર. મામી પહેલાં મને હર્ષના ઘરે લઈ ગયા. તેનું ઘર બારમા માળે હતું. કેટલા માળે? બારમા માળે હતું. કેટલું મોટું ઘર, કેટલા બધા રૂમ, એક બેઠક ખંડ, એક ભોજન ખંડ, એક શયન ખંડ અને એક રસોડું. તેમનું શૌચાલય પણ ઘરમાં જ હતું. હર્ષના ઘરને સાફ કરતા મામીને ખૂબ જ સમય લાગ્યો, પરંતુ તે સરળતાથી કામ કરી શકે છે. રસોડામાં નળ છે. હવે શું કહે છે? એના મામી જે કામ કરવા જાય છે, તો હવે બીજા ઘરે કામ કરવા ગયા. કોના ઘરે? તો હર્ષના ઘરે. હવે હર્ષના ઘરે પણ તેજલને લઈને જાય છે. હવે એનું જે ઘર છે, હર્ષનું ઘર બારમા માળ ઉપર હતું. હવે એ ઘર જુએ છે તો કેટલું મોટું ઘર હોય છે, અલગ અલગ રૂમો હોય છે, ભોજન ખંડ, બેઠક રૂમ, શયન રૂમ, રસોડું અને શૌચાલય પણ ઘરમાં જ હતું. હવે જે હર્ષનું ઘર મોટું છે એટલે મામીને સાફ સફાઈ કરતાં ઘણો સમય લાગે છે, પરંતુ તે સરળતાથી કામ કરી શકે છે. કેમ? કારણ કે રસોડામાં નળ છે એટલે ફટાફટ ત્યાં વાસણ એ સાફ કરી શકે છે, બરાબર? પછી આગળ જોઈએ તો શું કહે છે આગળ? ત્યાં નળ છે અને ત્યાં તેમાં પાણી આવે છે. હર્ષે નાહવા માટે નળ નીચે પાણી ભરેલા ડોલ મૂકી. હર્ષ શું કરે છે? નાહવા માટે નળ નીચે પાણી ભરવા ડોલ મૂકે છે. પછી તે ટીવી જોવા બેસી જાય છે. કેટલો બધો પાણીનો બગાડ થયો, મને તો ના ગમ્યું. હું ગઈ અને નળ બંધ કર્યો. હવે જે મામી જે કામ કરે છે તે હર્ષ શું કરે છે? નાહવા માટે નળના નીચે પાણી ભરાવા માટે ડોલ મૂકે છે અને નળ ચાલુ કરે છે. પછી શું કરે છે? નળ ચાલુ મૂકીને ટીવી જોવા બેસી જાય છે, એટલે ડોલ ભરાઈ જાય છે અને પાણી બહાર વહી જાય છે, એટલે કે પાણીનો બગાડ થાય છે. અને આ કોણ જુએ છે? તેજલ જુએ છે. એટલે પાણીનો બગાડ થાય એટલે એને ગમતું નથી અને શું કરે છે? નળ બંધ કરી દે છે. આપણને પણ ગમે પાણીનો બગાડ થાય એ ના ગમે? તો આપણે પણ શું કરવાનું? જરૂર પૂરતું જ, ખપ પૂરતું જ પાણી વાપરવું જોઈએ. જો ડોલ ભરાઈ જાય તો આપણે નળ બંધ કરી દેવાનો, બરાબર? પછી આગળ શું થાય છે તે જોઈએ.
હર્ષના ઘરમાં મોટી કાચની બારીઓ છે. મામીએ મને બારીમાંથી બહાર જોવા કહ્યું. હું મામાની ગલી અને ઘર જોઈ શકતી હતી, પરંતુ કયું ઘર તેમનું છે તે કહી શકતી ન હતી. ત્યાં ઉપરથી દરેક વસ્તુઓ રમકડા જેવી નાનકડી લાગતી હતી. મને ઊંચાઈએથી જોવામાં ડર લાગતો હતો. હવે શું કરે છે? હર્ષના ઘરે કાચની જે બારીઓ છે મોટી મોટી છે, એટલે એના મામી એને શું કહે છે કે કાચની બારીમાંથી બહાર જો. અને ત્યાંથી જુએ છે તો એ મામાની જે ગલી છે તે ગલી અને ઘર પણ જુએ છે, પરંતુ એ ઘર ઘણા બધા છે, ઘણી બધી લાઈનોમાં ગલીઓમાં ઘર છે, એટલે કયું ઘર છે તે એને ખબર પડતી નથી કે કહી શકતી નથી કે આ મામાનું ઘર છે, કારણ કે ત્યાં ઉપરથી દરેક વસ્તુઓ કેવી દેખાય છે? રમકડા જેવી નાની દેખાય છે અને એને ઊંચાઈથી જોવામાં પણ ડર લાગતો હતો. અહીં જુઓ ચિત્રમાં દેખાય છે તમને? ચિત્રમાં જુઓ, આ જે છે બધી ગલીઓમાં ઘર છે અને આ મોટા ઊંચી ઊંચી જે બિલ્ડિંગો જે છે હર્ષનું ઘર છે. ત્યાંથી ઉપરથી જુઓ તો આ વસ્તુ એને કેવી દેખાશે? આ જે ઘર છે બધા ઝૂંપડી જેવી નાની નાની રમકડાની વસ્તુઓ હોય એ રીતનું દેખાશે, બરાબર? હવે આગળ જોઈએ તો તેજલ પહેલી વાર અમદાવાદ આવી ત્યારે તેને કઈ બાબતનો ડર લાગતો હતો? એ જ્યારે પહેલી વાર આવે છે અમદાવાદ ત્યારે તેને કઈ બાબતોનો ડર લાગતો હતો? કઈ કઈ બાબતો હતી જેનાથી એને ખૂબ જ બીક લાગતી હતી, ડર લાગતો હતો? તો પહેલાં તો તેજલને શરૂઆતમાં ભીડવાળી જગ્યાઓ પર જવામાં ખૂબ જ ડર લાગતો હતો. ટ્રેનમાં અને બસમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં અથવા ચડવા ઉતરવામાં ડર લાગતો હતો, અથવા સ્ટેશન પર ભીડમાં ચાલવામાં પણ ડર લાગતો હતો. ઊંચી ઇમારતો, બહુમાળી જે મકાનોની ઊંચાઈએથી નીચે જોવામાં પણ એને ખૂબ બીક લાગતી હતી. પછી લિફ્ટમાં જવામાં પણ એને ડર લાગતો હતો. તો આ ઘણી બાબતોથી તેજલને ડર લાગતો હતો, પરંતુ ત્યાં રહે છે એટલે એને આદત પડી જાય છે. આપણે પણ અમુક જગ્યા ઉપર, નવી નવી જગ્યા ઉપર જઈએ ત્યાંથી આપણને ત્યાંની બધી વસ્તુઓથી, ત્યાંની રહેણી કહેણીથી આપણને આદત ના હોય, એટલે આપણને પ્રથમ વખત જઈએ એટલે થોડો ડર લાગે, દિમાગમાં માઇન્ડમાં થોડો ડર હોય, પણ આપણે ત્યાંથી મહિનાઓ સુધી રહીએ, મહિનો રહીએ તો આપણને ત્યાંની બધી રહેણી કહેણી આદતોથી આપણે ટેવાઈ જઈએ છીએ, બરાબર? અને ત્યારબાદ આપણો ડર દૂર થઈ જાય છે. તો હવે આપણે આગળ જોઈએ. તો આગળ જોઈએ, જ્યાં મામા રહેતા હતા તે અને ઊંચી ઇમારતોના મકાનો વચ્ચે શું તફાવત હતો? બરાબર, શું કીધું છે? જ્યાં તેજલના મામા રહેતા હતા અને ઊંચી ઇમારતોના મકાનો વચ્ચે શું તફાવત હતો? તો અહીં આપણે શું કરવાનું છે? તફાવત લખવાનો છે, બરાબર? કે જ્યાં મામા રહેતા હતા તે વિસ્તારના મકાનો કેવા હતા અને ઊંચી ઇમારતો હતી, ખબર, બાજુમાં ઊંચી ઊંચા મકાનો હતા એટલે કે ઊંચી ઇમારતો હતી. તે એ ઊંચી જે ઇમારતો છે એના મકાનો કેવા હતા? તો સ્વાભાવિક રીતે છે આપણે જે ગલીના ગલી વિસ્તારના, ઝૂંપડપટ્ટી વિસ્તારના મકાનો હોય એ કેવા હોય છે અને ઊંચી ઇમારતોના મકાનો આપણે જોયા એ કેવા હોય છે, તો એના વચ્ચે તફાવત શું છે એ આપણે જાણી શકીએ છીએ અને લખી પણ શકીએ છીએ, બરાબર ને? તો મામા જે વિસ્તારમાં રહેતા હતા એ કેવો વિસ્તાર હતો? ગલીવાળો વિસ્તાર હતો, બરાબર? ગલીવાળો વિસ્તાર હતો ને, કે ગલીના બધા જ લોકો એક જ, બધા ગલીના બધા જ લોકો માટે એક જ શૌચાલય હતું, બધા માટે સામૂહિક એક નળ હતો, એક જ રૂમમાં જમવાની, સૂવાની, બેસવાની વ્યવસ્થા હતી, બરાબર? આ રીતે ઘણા બધા તફાવતો હતા. પણ મિત્રો, આપણે આ જે તફાવત છે મામા જ્યાં રહેતા હતા અને ઊંચી ઇમારતના મકાનો વચ્ચેનો જે તફાવત છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.